અંકલેશ્વર ના નર્મદા કાંઠાના 6 ગામોમાં 12 વીજ ટ્રાન્સફોર્મર તોડી રૂપિયા 3.29 લાખના કોપર ચોરી કરી લઈ ગયા હતા. કોપર ચોરોએ 93,300નું નુકસાન પણ કર્યું હતું. 14 મેથી 26 નવેમ્બર દરમિયાન થયેલ કોપર ચોરી અંગે વીજ નિગમે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વરમાં પુનઃ વીજ ટ્રાન્સફોર્મરમાંથી કોપર ચોરીની ઘટના સામે આવી છે. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા, જૂના દીવા, સુરવાડી, પીરામણ અને જૂની સુરવાડી ગામની સીમમાં દક્ષિણ ગુજરાત વીજ નિગમની ખેતી વિષયક વીજ લાઇન પર વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યા હતા. જે વીજ ટ્રાન્સફોર્મર ગત તારીખ 14 મેથી 26 નવેમ્બર દરમિયાન કોપર ચોરોએ ચાલુ લાઇન પરથી તોડી પાડ્યા હતા અને સ્ટન તોડી અંદરથી ઓઇલ ઢોળી નાખ્યા બાદ કોપર કોઇલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે જે તે વખતે સ્થાનિક ખેડૂતો દ્વારા વીજ નિગમને અરજી સ્વરૂપે ફરિયાદ કરતા વીજ નિગમ પ્રાથમિક સ્થળ પર તપાસ કરી પંચકેશ કરી અંગે ગત રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપી હતી. વીજ નિગમના ઇજનેર અભિલાષ નાયર દ્વારા 5 ગામમાંથી 12 જેટલા વીજ ટ્રાન્સફોર્મરમાંથી રૂપિયા 3.29 લાખના કોપર કોઇલની ચોરી અને 93,300 રૂપિયાની નુકસાની મળી કુલ 4.29 લાખની ચોરી અને નુકસાનીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.